એની વાત જ પૂછો માં. બાપુએ એટલી ગાડી હકારી, એટલી ગાડી હકારી, મોરે મોરો દઈ દીધી.
મોરે મોરો.
મોરે મોરો. પછી હું બોનેટ વળી ગયું આગળ.
તો પ્રધાનજી, એક વાત કહું?
હા, બોલો.
તમારા મન બાપુમાં મને કેમ ફેર દેખાય છે?
હું કીધું?
તમારા મન બાપુમાં મને ફેર કેમ દેખાય છે?
તે ફેર જ હોય ને.
કા?
એનું કારણ છે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
અરે પ્રધાનજી, એમ નથી કેતો.
તો
મહારાજાએ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુંગટ બાંધ્યા. તમારે માથે મુંગટ બંધાય ને?
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કા કેમ?
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા.
હે,
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા.
અમેરિકાથી.
હા,
તમારા મહારાજા અમેરિકા જાય?
આ ગયા થા ન્યા ખાટી આંબલી ખાવા.
ત્યાં શું લેવા ગયા હતા? પ્રધાનજી,
જી મહારાજા, ન્યા થોડી આંબલી થાય. હું તો ખોટું ખોટું કહું છું. અરે ન્યા ઘોષણા કરવા ગયા થા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિચય પરિચય એટલે તારે જાવું કેટલે?
હા, પરિચય એટલે? બસ એટલે બતાવો,
પાઘડી નથી જોઈ, માગતા નહીં. અમારા મહારાજા લાવ્યા, બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની,
બતાવો તો ખરા. આવી કંપની હોય?
ઉષામાંથી કંપની. બાપુ લાવ્યા, મારી હાથું લાવ્યા, માગતા નહીં, વિદેશથી લાવ્યા. જવો
પ્રધાનજી, આ પાઘડી, આ હા હા,
જવો, પાઘડી નહીં, પાઘડીનો આકાર જવો, ખાલી આકાર.
આકાર નહીં પ્રધાનજી, આનો કારીગર કેવો હોય છે બનાવવા વાળો?
ઈ જ હું કહું છું.
હા, તો પ્રધાનજી આમાં સિસ્ટમ નો આવે.
એમ નહીં, આમાં ઘણી સિસ્ટમ આવે. તો આ છે ને ઈ બે ભૂંગળા છે, માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પીડ્યો હોય તો ધવાડા ભૂંગળામાં જ નીકળે.
હા, ભૂંગળા છે ને, બરાબર. હા, ઓલું ભૂંગળું.
આ ભૂંગળું છે બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહબહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે, ટીપણા ને ટીપણા ભરી લ્યો.
હા પ્રધાનજી, બહુ ઠંડી પડે તો?
તો આમાં રિમોટ આવે,
પ્રધાનજી, પાઘડીમાં કે રિમોટ નો હોય, નો હોય,
આવે આવે. જો આ છે ને, આ એનું બટન છે.
એમાંય બટન આવે.
હા, તો આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
હા,
જોજો,
અવાજ શેનો આવ્યો?
હે બેરિંગ નો
અવાજ શેનો આવ્યો? આમાં બે રીત આવે.
આમ કરો એટલે ભેગી થાય, અને આમ કરો એટલે આ નોખી નોખી ફેલાય.
હા, થઈ
જો
કા આસકા મારે
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
હું પ્રધાનજી ગાંઠું વરી જાય ત્યાં સુધી પાછા નથી વરતા.
જો રિમોટ વહી ગયો, તમારે મગાવી
વયો ગયો. ના, અમારા બ્રાહ્મણ ના દીકરાને પાઘડી નો બંધાય.
મગાવવાની ફૂલ લંબાઈ હાથ નો પન્નો.
ના,
હે નથી મગાવી?
તમે બાંધો. નહીં.
તો માથા પર બાંધ લાવ, નકર મહારાજા ખીજાય. વિદેશથી લાવ્યા. હવે તમે છે ને ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પણ પ્રધાનજી, હું પણ એક રાજનો ગોર છું, જે કાર્ય મને સોંપ્યું એ કાર્ય સિદ્ધ કરીને જવાનો છું. અને આ બાજી સુધરી જાય તમને વાંધો શું છે?
તો છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાજો, નકર હું મારી રીતે નીકળી જાય.
પૂછી આવો. છેલ્લી વાર પૂછી આવો.
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે. છેલ્લી વાર તમને મળવાની રજા માંગે, છેલ્લી વાર મળી જવો.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમને માનતા હોય તો ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો જાઓ.
જેવો હુકમ. ગુડા ગુડા. મહારાજા બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના મેં કીધું, આમ જો શાંતિ રાખો, બાતતા નહીં. લા ભાઈ, તું મોઢામાંથી ફેંક નહીં વયા હે.
અરે મહારાજ, આજે દીકરી લેવાથી કે દેવાથી કોઈ વેરઝેરની વાત નડતી નથી, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો મહારાજ, એમાં જ તમારી ભલાઈ છે.
પ્રધાનજી, પ્રધાનજી,
જી મહારાજા. હા બાપુ, હું તમારા શરણમાં ગલોચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવા હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળ નાકમાં તલવાર ભરાવી દે
તો પણ ન્યા શું છે?
તે નાક ક્યાં ગીજામ લઈને આટા મારું. મહારાજા ગરમ થઈ ગયા. શાંત થઈ જાઓ બાપુ, એકદમ શાંત, રેપ ઝેપ થઈ ગયા. મહારાજા એટલો બધો કરો, શાળાનો હારો નહીં. મારી હામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, પ્રધાનજી,
કૂતરો ક્યાંનો છે?
રાજકોટનો
બાપુએ શું કીધું?
કોરને બોલાવવાનું કીધું.
બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
અરે પ્રધાન દે રાજ વિશે બોલાવાનું કારણ?
સેલ્યુટ ડાયમંડ વાહો વાય આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી ચુક્યા છે.
અરે આજ પિતાના ચરણોમાં અવાજ કુંવર પ્રતાપ નમણું કરે છે.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાદેવ કે રાજ વિશે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણ કરતી ગયો ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ, આ શ્રીફળ આજ તમારે શિકારવાના છે.
અરે પિતાદેવ, આજ વાતને કેમ ભૂલો છો? કે આજ કહેવતની માલિક ઓર કીધું કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય. આજ વેરીના ઘરે વ્યવિશાળ કદાપી ન હોય. માટે ભૂદેવને કહી દ્યો, લીલુડા શ્રીફળ ઝીલવામાં નહીં આવે.
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, કદાચ જો આ લીલુડા શ્રીફળ તમે નહીં સ્વીકારો તો અજમલ રાજા બહુ માનશે કે વઢિયારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે પિતાદેવ, આજ કહેવતની માલિક ઓર કીધું, ઝેરીના દાંતના સંતાન આજ ઝેરી થાય છે. જેનો બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે.
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, આપણે દીકરી પણ લેશું અને આજ એના વેર પણ વારશું, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
તો આજ નથી જેની જનતા સેના એવો કે આપણા પઢિયાર કુળની હામું ટકે એવા. જો આજ તમારી આજ્ઞા હોય ને તો આજે કુંવર પ્રતાપ એક શ્રીફળ ઝીલવા માટે તૈયાર છે.
અરે કુંવર સાહેબ, આ શ્રીફળ છે એ કોઈ પાંત્રીસ રૂપિયા વાળું છે? આ લગ્નનું શ્રીફળ છે કુંવર સાહેબ. ભાગશાળી સવો, સામેથી લગ્ન આવ્યા, સામેથી લગ્ન આવે તો ના ન પડાય, સ્વીકારી લ્યો. સામેથી લગ્ન આવે તો ના પડાય. ભાગશાળી સવો, સામેથી લગ્ન આવ્યા, હે સ્વીકારી લ્યો, નકર પૂછો આમાં તો કઈક ટિફિન વગર ના જાય. એ શું કરો છો અહીંયા?
પ્રધાનજી, આ કોણ છે?
હું છે? કોને બોલાવવાનું કીધું તું?
આપણે રાજના કુંવરને.
ત્યાં કુંવર જ છે, કઈ કપન ગાડી વાળો ને. આ જોતા નહીં ફર્નિચર કર્યું બધું.
એટલે પ્રધાનજી, અમારે જોવું પડે, અમારે દીકરી દેવી છે, બરોબર?
તમે ક્યાં કીધું દીપડી દેવી? જોઈ લ્યો નહીં,
આમાં કઈ વાંધો નથી?
એ વાંધો હોય તો આ કુંવર સાહેબ હામાં છે, મને ખબર છે, એટલે જ મેં કીધું કઈ વાંધો નથી.
તમને ખબર હોય અગાઉ ચોખવટ કરવી હારી. પ્રધાનજી, જે પણ કઈ આમાં વાંધો હોય કહી દો, આગળ જતા આપણે સંબંધમાં ગોબા ન પડે એમ.
એ ગોબા પડે તો અમારા બાપુનું ઉપાડતા ફાવે.
પગ કેમ આમ રાખે છે?
હે, ઈ નાના હતા તે ઘોડા બહુ ખેલવતા કુંવર સાહેબ.
આ પગ કેમ આમ રાખે? એટલે પગ આમ રાખવાના.
હા, નહીં હવે અત્યારે નથી ખેલવતા.
અત્યારે નથી ઠેલવતા તો
અત્યારે તો ક્યાંક જવાનું હોય બહાર તો જ જાય ઘોડા લઈ.
એમ ધીંગાણે જાય, ધીંગાણે જાય
હે, ગાંડો લાગે. અરે ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને અમે રણ મેદાનમાં ઉતર્યા હોય અને ઈ મેદાનની અંદર બાકાજી બાકાજી બોલતી હોય, પછી ભાગી ભાઈડા.
એમ. આ હા હા, ઓહો,
હા હા
પ્રધાનજી, હમણાં આપણે છેલ્લે ધીંગાણું થયું એની વાત કરો, દાદાને જાઓ.
બરાબર.
હા જાઓ.
વૈશે ઢીંગાણું છું
કેવું?
કે એની વાત જ પૂછો માં. બાપુએ એટલી ગાડી હકારી, એટલી ગાડી હકારી, એટલે રથ રથ મોરે મોરો દઈ દીધી.
કઈ ગાડી? રથ રથ મોરે મોરો.
મોરે મોરો.
પછી
પછી હું બોનેટ વળી ગયો આગળ કે પછી બાજા બોલ્યા નહીં, ખર્ચાના પૈસા લીધા.
પછી એવું ધીંગાણું.
પછી એકદાન ઢીંગાણું જતું એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કીડેથી નોખો કરી નાખ્યો.
હા, આ હા હા, ઓહો,
વિચાર કરો એ કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું છે.
અંદાજિત પંદર કલાક આયેલું હોય છે.
હા,
પછી માથું
માથું મારી પેલા કોક ઠપકારી ગયું તું.
પ્રધાનજી મરેલાન માયરો કહેવાય,
આપણે હું જ્યોતિ હલતો નતો, તું નવરો હતો મંડાણો.
એવા ધીંગાણા કહેવાય.
હાલ્યો
તમને ખબર પડે ધીંગાણું હોય ત્યાં ખુલ્લી તલવાર લઈને જવાનું હોય. તમે ગયા તા?
નહીં, હવે હું નથી જાતો.
કેમ?
હાઈટ ઘટે ને
ધીંગાણામાં હાઈટ નું ન જોવાનું હોય.
એનું કારણ છે ઘોડા ઉપર બેહાઈ જાય તો ઉતરાય નહીં, ઉતરાય પાછું સડાય નહીં. મારે તો ઢાળ જ ગોતવાનો રે.
તો રાજમાં કઈ વસેરું નથી?
વસેરું વસેરું એવરેજ આપે, ઘોડું ભાગે એટલું વસેરું ભાગે.
ઠીક છે પ્રધાનજી, બીજો કઈ વાંધો નથી ને એમાં?
હા, ના ના, કુંવરમાં કાંઈ ન કેવું પડે.
જમણા પગનો અંગૂઠો છે?
કેમ ધોઈને પીવો છે તો એમ તો હું એકલો એકલો બત્રી આટા વાટી ગયો.
પીવો નથી. તમે સારાના વાઢા એમ નહીં, લગનના
નહીં નહીં, બોલો.
તો ચાર ફેરા ફરી ત્યારે જમણા પગનો અંગૂઠો ખેતર પાડીને અડાડવાનો હોય.
ત્યાં કોણી નો હાલે?
કોણી નો હાલે પ્રધાનજી, અંગૂઠો જ જોઈ છે.
આ છે અંગૂઠો હા,
અને આ નાક કેમ લાંબુ છે?
પૂછ્યું
નાક થોડુંક લાંબુ છે કુંવરનું.
કુંવરનું નાક લાંબુ?
હા,
એટલે વીસ વર્ષથી નોકરી કરું. વાત કરો એક મિનિટ કુંવર સાહેબ, નાકનો સવાલ છે. થોડુંક એવું કુંવર સાહેબ નું નાક લાંબુ છે.
તો એનું શું કરશે હવે?
શાંતિ રાખો, લગ્ન થાય ને એટલે સેન્ટરમાં આવી જાય.
હા હા, ના પ્રધાનજી, તમે જવાબદારી લેતા હોય તો શ્રીફળ સ્વીકારી દે.
હવે કાકા.
દાદા કઈ નાકની જવાબદારી હોય.
ઠીક છે પ્રધાનજી, બધું બરોબર છે. હું તો અમસ્તા કહેતો તો કુંવર અમને ગમે છે, બાપુ જઈને વાત કરો.
મહારાજાને ઘડી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
અરે હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કે મુરજ્જો આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાહે નહીં, બધું ઓકે છે. દાદા કહે છે કે મુરજ્જો મને પસંદ છે.
વાહ પ્રધાનજી, આ તો ઘણી ખુશીની વાત કહેવાય, આનંદનો દિવસ કહેવાય.
આનંદનો દિવસ.
હા.
મગાવું જ કાંઈ?
અરે નહીં પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે લીલુડા શ્રીફળ ઝીલાવતા જાય.
જેવી આજ્ઞા. આય ગોર દાદા, તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીડું શ્રીફળ સ્વીકારી ગયો.
બોલો. હા હું શ્રીફળ સ્વીકારી દો, પેલા ગોળ ધાણા મંગાવો.
બાપુ ગોર દાદા કે ગોળ ધાણા ખાવા છે.
હા તો લઈ આવો, જાઓ.
આ કોઈ વાંધો નહીં, એક કામ કરો, તમે કુંવરને શ્રીફળ ઝીલાવી ગયો ત્યાં હું ઓર્ડર દઈ દઉં, આપણે ઓનલાઈન ઉપર મગાવી લેવું.
હા હા હા
આ કેટલા ધાણા?
મગાવી લે. એ તમારી રીતે ગોળ ધાણા કેટલા હોય આપણે શાસ્ત્ર પૂરતા જોઈ.
કેટલા
સુકનના
હું જોઈએ?
એ શાસ્ત્ર પૂરતા જોઈ સુકનના.
શાક બનાવવા જોઈએ.
શાક બનાવવા નહીં હવે.
આ ઠીક, વાંધો નહીં, થઈ જાય ચુકન ના.
હા
હા વાંધો નહીં, થઈ જાય. શ્રીફળ સ્વીકારી ગયો.
હાલો સ્વીકારી દે.
હા કુંવર સાહેબ હજર ઉભા રહી ગયો.